નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૈન સાધુ ભગવંતોની સુરક્ષા અને ધર્મ રક્ષણ માટે સમર્પિત આજ રોજ તારીખ સાત છ બે હજાર પચીસના રોજ શ્રી રાજપૂત કરણી સેના તથા સમગ્ર જૈન સમાજ એકજૂથ થઈ મોટી સંખ્યામાં વાસણાથી પ્રીતમનગર અખાડા અમદાવાદ ખાતે મૌન રેલી યોજાઈ હતી. આ રેલીનો હેતુ જૈન સાધુ સંતોની સુરક્ષા અને જૈન ધર્મ પર થતા હુમલાઓ સામે મજબૂત અવાજ ઉઠાવો. જૈન રાષ્ટ્રીય એકતા સંગઠનના આ ધર્મ રક્ષાની લડતમાં શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ સાથે જોડાયા હતા. તેમજ જૈન સમાજ સાથે ક્ષત્રિય સમાજ એક મંચ પર, આ આપસી સહયોગ આપણા ધર્મો વચ્ચેની એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. જ્યારે કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન ભવિષ્યમાં પણ ધર્મ અને સાધુની રક્ષા માટે તમામ સંઘર્ષોમાં સાથે રહીશું. સત્ય અને અહિંસાનું રક્ષણ જૈન સંગઠનનો સંકલ્પ. જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન આ ધર્મ રક્ષાની લડતમાં શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા તથા તેમના સહધર્મી હોદ્દેદારોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ.
આજે
બાપુ, આજે એક રેલી હતી, સંત આક્રોશ રેલી. ખાસ કરીને જૈન સમુદાયના જે સંતો છે તે રાજ્યના અને રાજ્યના સૌથી મોટા ધોરીમાર્ગો અને રાજમાર્ગો પર વિહાર કરતા હોય છે. આ દરમિયાન છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો સામે આવ્યો છે કે તેમની નિર્મમ હત્યા કરવામાં આવે છે હિટ એન્ડ રનની અંદર, અને આ એક ટાર્ગેટ આધારે હત્યા કરવામાં આવે છે. કેવી રીતે જોવો છો આખી ઘટના અને આજે જે મુસદ્દો નક્કી કરવામાં આવ્યો છે, મુખ્ય માંગણીઓ આવેદનો રજૂ કરવામાં આવી, કેવી રીતે જુઓ છો?
મેં મને તો પહેલાં તો એક તો વાત કરું કે દુઃખની વાત છે કે સાધુ સંતોને રોડ ઉપર આવવું પડે એ આપણા માટે બહુ મોટી દુઃખની વાત છે. આજે સાધુની સંતોની રક્ષા માટે આપણે રેલી કરવી પડે, કારણ કે હિન્દુ રાષ્ટ્ર છે તો હિન્દુઓ રાષ્ટ્રમાં એમને ન્યાય મળવો જોઈએ. અને જે એક્સિડન્ટ થયું છે એનું જે ડ્રાઈવર ગુનેગારો પકડવાનો એનું નાર્કોટિક્સ થવું જોઈએ અને કડકમાં કડક સજા મળવી જોઈએ. અને સાધુ સંતો જે પણ છે ગમે એ સંપ્રદાયના, એને ગમે ત્યારે એક્સિડન્ટ થાય તો એનો અલગ કાયદો લગાવવો જોઈએ કે જેથી એમને રક્ષણ મળે. અને જ્યારે સંતો સાધુ સંતો રસ્તા ઉપર નીકળતા હોય છે ત્યારે એમને ટ્રાફિક સુરક્ષા આપવી જોઈએ. જ્યાં પણ જિલ્લામાં કે તાલુકામાં રોડ ઉપર નીકળે તો ત્યાંથી પોલીસની રક્ષણ આપવું જોઈએ. જેમ બીજાને રક્ષણ આપે છે તો આ સાધુ સંતો આપણા ધર્મનો રક્ષા કરે છે. જ્યારે અને હું દરેક સમાજને કહેવા માગું છું કે સંતોને આ રોડ ઉપર આવવું પડે, જે આખી જિંદગી ધર્મ બચાવવા માટે જિંદગી આખી આપી દે, આપણે એમના માટે એક દિવસ ના આપીએ. એટલે આ રેલી આજે છે, પણ આને જ્યાં લગી ન્યાય ના મળે ત્યાં લગી આ વસ્તુને જાગતી રાખવી પડશે. અને એમાં કરણી સેના, શ્રી રાજપૂત કરણી સેના કાયમ ભેગી રહેશે. કંઈ પણ કામ હોય, આની પહેલાં પણ જ્યારે પાવાગઢમાં બનાવ બન્યો ત્યારે પણ શ્રી રાજપૂત કરણી સેનાએ સપોર્ટ કર્યો અને હંમેશા ધર્મ બચાવવા માટે ગમે ત્યારે પણ જરૂર પડશે અમારી તો અમે ભેગા હશું. મારો સંપર્ક આ જૈન રાષ્ટ્રીય એકતા સંઘ દ્વારા સંજયભાઈએ કર્યો ત્યારે અમે એકાબીજાના ગમે ત્યારે એકાબીજાનું જરૂર પડે ત્યારે કામ આવીએ છીએ. અને હંમેશા ગમે ત્યારે સમાજનું ગમે પણ જરૂર પડે ત્યારે શ્રી રાજપૂત કરણી સેના જરૂર પડે ત્યારે તૈયાર હશે. અને જો ન્યાય નહીં મળે તો રાજપૂત કરણી સેનાને કહેવામાં આવશે તો સાધુને બચાવવા માટે હથિયાર ઉપાડવા પડશે તો પણ અમે હથિયાર ઉપાડશું.